ગણેશ મહોત્સવ નિમિત્તે ભૂતફળિયા ખાતે ગણેશ યાગ યોજાયો. ભાદરવા સુદ ચોથ ગણેશ ચતુર્થી તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે ભારતભરમાં ગણપતિ મહોત્સવનો રંગેચંગે પ્રારંભ કરાય છે અને ભાલચંદ્રના વિવિધ સ્વરૂપોની સ્થાપના ઠેર ઠેર કરવામાં આવે છે. ભાવિક ભક્તો ગણેશ મહોત્સવમાં વિઘ્નહર્તા દેવની ભક્તિમાં લીન બન્યા છે. જંબુસર શહેરના ભૂતફળિયા, ભાગલીવાડ, ગામવાડી, બંટી ફળિયા, રબારીવાડ, કોટબારણા, ઢોળા ફળિયા, પટેલની ધર્મશાળા, કાવા ભાગોળ, લીલોતરી બજાર, દાજીબાવા ટેકરા, મઢીવાડી ખડકી, ગણેશ ચોક, ઉપલીવાટ સહિત સોસાયટી વિસ્તારોમાં વિનાયક દેવની સ્થાપના કરી રોશનીથી દરેક પંડાલો શણગારવામાં આવ્યા છે. જંબુસર નગરના ભૂતફળિયા મરાઠા સમાજ દ્વારા છેલ્લા 118 વર્ષથી ગજકર્ણ દેવની માટીની મૂર્તિની સ્થાપના કરી રંગે ચંગે ભક્તિભાવપૂર્વક ગણાધ્યક્ષની પૂજા અર્ચન કરી મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ચાલુ સાલે શ્રી બાલકૃષ્ણ મહિલા ભજન મંડળ દ્વારા ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું છે, જેમાં દરરોજ વિવિધ ભજનો ભજન મંડળો દ્વારા રાત્રે ભજન કીર્તન સાથે આજે સવારે 8 વાગ્યાથી ગણેશ યાગનું સુંદર આયોજન કરાયું હતું, જેમાં વિદ્વાન બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે 51 જોડાઓએ યજ્ઞ પૂજા વિધિનો લાભ લીધો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં સમાજના ભાઈ બહેનો હાજર રહી યજ્ઞ દર્શન પૂજન લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
ભૂતફળિયા મરાઠા સમાજ છેલ્લા 118 વર્ષથી ગણપતિની મૂર્તિની સ્થાપના કરે છે અને આ 119મું વર્ષ છે. 119મા વર્ષે ભૂતફળિયા મરાઠા સમાજ મહિલા ભજન મંડળ તરફથી ગણેશ યાગનું આયોજન કર્યું છે. એમાં 51 જોડા બેઠા છે અને ખરેખર ભૂતફળિયા મરાઠા સમાજ મહિલા ભજન મંડળને ખૂબ ખૂબ આભારી છે. મહિલા સશક્તિકરણને વંદન કરું છું કે એમણે આવી રીતના સુંદર આયોજન કર્યું છે અને કોઈ બી જાતની તકલીફ પડવા દીધી નથી. એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે. જય ગણેશ.